જોયાનું ઝેર, સાંભળ્યાની ગેરસમજ અને વાણીનું વિષ જીવનમાં ગમે ત્યારે વાવાઝોડું લાવે છે. દુનિયામાં અગર કોઈ સમયસર આવે તો તે ખુદ સમય છે, પછી તે સારો હોય કે ખરાબ. વેર, વૈભવ, વ્યસન અને વ્યાજ વધારશો તો ખોશો લાજ અને ઘટાડશો તો કરશો રાજ. દાનમાં કરેલું રોકાણ ક્યારે નિષ્ફળ નથી જતું. જીવન વિશે એટલું ન વિચારો, જેણે જીવન આપ્યું તેણે કંઈક તો વિચાર્યું જ હશે. ખરેખર ભવિષ્ય હોતું જ નથી, માણસ પોતાના કર્મોથી એનું નિર્માણ કરે છે. જેમ મીણબત્તી આગ વગર નથી સળગતી, એમ જ સફળતા મહેનત કર્યા વગર નથી મળતી. શિષ્યો રોજ ગુરુને યાદ કરે છે, પણ જે દિવસે ગુરુ શિષ્યને યાદ કરે ત્યારે સમજી લેવું કે કલ્યાણ થઈ ગયું. એ બારી બંધ કરી દો જે તમને હંમેશા દુઃખ આપે છે, પછી ભલે દ્રશ્ય ગમે તેવું સુંદર કેમ ના હોય. સતત મળતી અસફળતાઓથી ક્યારેય નિરાશ ન થવું. ક્યારેક જોડાની છેલ્લી ચાવી પણ તાળું ખોલી નાખે છે. કોઈની ભૂલ થાય તો તક આપો, તકલીફ નહીં. મન બગાડે એવા વિચારો અને મૂડ બગાડે એવા માણસોથી હંમેશા દૂર રહેવું. જીવન એવું જીવો કે કોઈની આંખોમાં આંસુ આપણા લીધે નહીં, પરંતુ આપણા માટે આવી જાય. સંકટ સમયે હિંમત રાખવી એ અડધી લડાઈ જીતવા બરાબર છે. આ દુનિયામાં બેકાર તો એક તણખલું પણ નથી હોતું, જો તમારામાં ઉપયોગ કરવાની આવડત હોય તો. સો રૂપિયાની નોટ એક થિયેટરમાં નાની લાગે, પણ મંદિરમાં જાઓ ત્યારે બહુ મોટી લાગે. સમાજના ત્રણ ઘરેણાં, માન, મર્યાદા અને મોભો, જો હણાતા હોય તો એકવાર થોભો. મુશ્કેલ દિવસો એ જ છે જે તમને મજબૂત બનાવે છે. સલાહથી સસ્તી અને અનુભવથી મોંઘી કોઈ વસ્તુ નથી. પગથિયા પણ પૂજાય છે સાહેબ, જો પ્રભુ તરફ જવાના રસ્તે ગોઠવાઈ જાય તો. નમ્રતા વગરનો માણસ પાણી વગરની નદી જેવો હોય છે. ગુસ્સો ક્ષણભરનો હોય છે, પરંતુ એનું નુકસાન જીવનભરનું હોય છે. જે વસ્તુ ખોટી છે એ ખોટી જ છે. મૌન રહીને કાયર બનવા કરતાં બોલીને ખરાબ બની જાઓ. જ્યારે આપણે બીજાની સફળતાને સ્વીકારતા નથી ત્યારે તે ઈર્ષા બની જાય છે, પરંતુ જ્યારે આપણે તેને સ્વીકારીએ છીએ ત્યારે તે પ્રેરણા બની જાય છે. અસત્ય, દગો અને બહાના તમને બે ક્ષણની ખુશી તો આપશે, પણ એની કિંમત તમારે ભવિષ્યમાં જરૂર ચૂકવવી પડશે. જો તમારે સફળતા મેળવવી હોય તો તમારું કોઈ પણ કામ આવતીકાલ સુધી મુલતવી રાખશો નહીં. જેનાથી તમે ઓળખાવ છો એ તમારું ચિત્ર અને જેના વડે તમે યાદ રહી જાઓ છો એ તમારું ચરિત્ર.
સફળ લોકો પોતાના નિર્ણયોથી દુનિયા બદલી નાખે છે અને અસફળ લોકો દુનિયાના ડરથી પોતાના નિર્ણયો બદલી નાખે છે. મોટા બનો, પણ તેની સામે નહીં જેણે તમને મોટો બનાવ્યો છે. જે વ્યક્તિ પોતાની ભૂલો માટે પોતાની સાથે લડે છે તેને કોઈ હરાવી શકતું નથી. જીવનની દરેક સવાર કેટલીક શરતો લઈને આવે છે અને જીવનની દરેક સાંજ કેટલાક અનુભવો આપીને જાય છે. સફળતા હાથની રેખાઓમાં નહીં, પણ માથા પરના પરસેવાથી મળે છે. સમયની બરબાદી તમને વિનાશ તરફ લઈ જાય છે. ઝઘડો અને ઝરણું બંનેનું મૂળ નાનું હોય છે, પણ ધીમે ધીમે વિશાળ બને છે. ઈશ્વરે બનાવેલ આ સૃષ્ટિ ખજાનાથી ભરેલી છે, પણ ચોકીદાર એક પણ નથી. સિસ્ટમ એવી ગોઠવી કે આ દુનિયામાં અબજો માણસો જન્મ અને મૃત્યુ પામે છે, પણ કોઈ અહીંયાથી એક સળી પણ લઈ જઈ શકતો નથી. ખાલી હાથે આવે છે અને ખાલી હાથે જાય છે.